No drugs in Surat city અભિયાન હાલ જાણે સફળ થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ઉમરા પોલીસે ચરસ અને ગાંજાના જથ્થા સાથે પોલીસ પુત્રને ઝડપી પાડી 35,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો પોલીસ પુત્ર આ બદીમાં ઝડપાતા અનેક ચર્ચાએ પણ જોવા મળી રહી છે. સુરતમાં 3 દિવસ અગાઉ છેડતી અને પોસ્કોનો ગુનો નોંધાયો હતો. જે યુવતીના મોબાઈલ ચેક કરાતા તેમાંથી ચરસ અને ગાંજો મંગાવવાની ચેટ મળી આવી હતી, જેના આધારે પોલીસે ચરસ અને ગાંજો આપી જનાર દિવ્યેશ, કે જે પોલીસ પુત્ર હોય, તેને સિટીલાઇટ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. તેની તપાસ કરતા તેની પાસેથી 20 કિશોરીઓએ ગાંજો અને ચરસ મંગાવ્યું હોવાનું સામે આવ્યું છે. દિવ્યેશ વરાછા વિસ્તારમાંથી 9 મહિનાથી ચરસ અને ગાંજો મંગાવતો હતો, જે માંગડિયા દ્વારા તે પેમેન્ટ કરતો હોવાનું સામે આવ્યું છે.
23/9/2023ના રોજ વેસુ પોલીસ સ્ટેશનના સર્વેલન્સની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન એક ઈસમ એક્ટિવા ઉપર પોલીસની ટીમને જોઈને ભાગવાનો પ્રયત્ન કરતા તાત્કાલિક તેને રોકી લીધેલ અને તેની પૂછપરછ કરતા પોતાનું નામ દિવ્ય સન ઓફ તારાચંદ કડવા હોવાનું જણાવેલ અને તેની અંગઝડતીમાંથી આશરે 8 ગ્રામ જેટલો ગાંજો અને 198 ગ્રામ જેટલું ચરસ મળી આવેલ. જે બાબતે તેની પાસે રાખવા બાબતે પાસ પરમિટ માંગતા પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ, જેથી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ અને તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને દિન 4ના રિમાન્ડ ઉપર લેવામાં આવેલ છે. હાલમાં આરોપીની પૂછપરછ ચાલુ છે અને પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે ગાંજો છે એ નવસારીના સુલેમાન પાસેથી એ સ્નેપચેટથી મેસેજ કરી અને મંગાવતો હતો અને જે ચરસ છે એ વરાછાના વિજય વઘાસિયા કરીને ઈસમ છે તેની પાસે વોટ્સએપ અને ટેલિગ્રામથી મેસેજ કરી અને મંગાવતો હતો.
સાહેબ, આજે આરોપી છે એનો ઇતિહાસ શું છે? કોઈ પરિવાર સાથે જોડાયો છે?
આરોપી છે એ અમારા એમટીમાં હેડ કોન્સ્ટેબલ છે, એમના દીકરા છે, પણ છેલ્લા 8 મહિનાથી એ એના પિતાથી અલગ બ્રેડલાઇનર સર્કલ અલથાણ પાસે રહે છે.
સાહેબ, આજે ગાંજો મંગાવતો હતો એનું પેમેન્ટ કેવી રીતના કરતો હતો?
આ લોકોની એમો એ રીતની હતી કે ગાંજો અને ચરસ મંગાવવા માટે સ્નેપચેટ અને વોટ્સએપ અને ઇન્સ્ટાથી, ટેલિગ્રામથી મેસેજ કરતા હતા અને માલ મંગાવવાનો હોય એનું એક એડવાન્સમાં આંગળીયા મારફતે પેમેન્ટ માણસને પહોંચી જતું હતું અને એ માણસ જે ડિલિવરી કરવાવાળો માણસ હતો એ આંગળીયા કુરિયર મારફતે રમકડા અને નમકીનને એવા પેકેટમાં બોક્સમાં પેક કરી અને મોકલી આપતો હતો. એમોમાં એવું હતું કે આ જે રિસીવર છે એ ક્યારેય એનું સાચું સરનામું આપતો ન હતો, ફક્ત મોબાઈલ નંબર આપે અને જ્યારે કુરિયર સર્વિસવાળા ઘરે ફેક એડ્રેસ ઉપર વેરીફાઈ કરવા જાય અને ના મળે એટલે મોબાઈલથી કોન્ટેક્ટ કરી કોઈપણ જગ્યાએ બોલાવી અને ડિલિવરી લેતો હતો.
હાલ તો ઉમરા પોલીસે પોલીસ પુત્રને જે નશાનો કાળો કારોબાર કરતા ઝડપી પાડતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.